જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. કેમ છો બધાય? મજામાં જ હશો? અમે પણ મજામાં છે અને આઈસ્ક્રીમનો આનંદ લઈ. જો શ્રુતિ બેઠી બેઠી આઈસ્ક્રીમ ખાઈ છે. જમનભાઈ આપણે આવી ગયા આઈસ્ક્રીમ ખાવા. તો આમાં જો એક જમનની છે અને એક મારી છે. તો હવે આપણે આઈસ્ક્રીમ ખાઈ નાખી. બધા ગરમીના આઈસ્ક્રીમ ખાય, અમે ચોમાસામાં આઈસ્ક્રીમ ખાઈ. બારે વરસાદ ચાલુ હોય ને અમે આઈસ્ક્રીમ ખાઈ. કા બેન? બારે ફૂલ વરસાદ આવે છે અટાણે. કા જમન? અને આમાં જમનને જો ચોમાસાની ગરમી થાય, ટી શર્ટ કાઢી નાખ્યું, બુસ્કોટ બુસ્કોટ નિશાળેથી આવીને જો હવે બેસી જાય. બપોરા તો કરી લીધા. બપોરામાં છોકરાઓ માટે ભાત બનાવ્યા હતા તીખા, અને આપણા માટે તો ફરાળી વેફર જ છે. તમને ખબર જ છે કે આપણે શ્રાવણ મહિનો હાલે છે એટલા માટે ના ફરાળી આઈસ્ક્રીમ. તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. અને આજે ટીવીમાં હે ને જેઠાલાલ નથી ચાલુ, તમે જોતા હશો. શ્રુતિ આમ શું કરે હે? આજે એમાં હે ને શું આવે શ્રુતિ? છોટા ભીમ આવે. હા, હું હમણાં મોટું પતલું બધું ભૂલાઈ ગયું. આજે છોકરાઓ છોટા ભીમ જોવે હે, આ જેઠાલાલ નથી જોતા, કેમ કે હમણાં ટીવી બંધ કરી દેશે ને એટલા માટે કે ફટાફટ પહેલા આપણે છોટા ભીમ એને જોવો એક એપિસોડ તો એ જોવે હે. ને એમાં જમનભાઈ જોવો નાટક આના ચાલુ. જોવો, હરખું નથી બિહાતું ભાઈ, જઈ લ્યો. ઓ જમનભાઈ, અને સુરતીની હુવાની સ્ટાઇલ જોઈ તમે કેમ હોતી હે? આ ડાગલો બચાડો પેચાઈ ગયો. પ્રસાદી વેચવા આવ્યા હે માયુ અને બંસી બે. તો જો શ્રુતિ અને વીર આવે હે માયુ ને, જો માયુ બીવે હે. હાચું કા માયુ તો બી ગઈ. આ જમન ને આવ્યું હે.
આમ દેખાડ, સિંહ આવ્યો સિંહ.
આમ જમણ દેખાડતો જમન. હા, જો જમણ ને નિશાળે આવ્યો. કાં આવ્યો આજે સિંહે? કાં આપ્યો?
આજ વિશ્વ સિંહ દિવસ એટલે.
એટલા માટે. ભાઈ સિંહ કેમ કરે? આમાં કરતો એમ કરે.
ના, એમ ન કરે, આમ કરે. સિંહ થોડું.
એમ કરે.
એમ થોડું બોલે. એમ ન બોલે.
એવું હે. ઠીક લે. તો છોકરા બંને સ્કૂલેથી આવી ગયા છે અને આપણે જો આ ડ્રેસ કરવાનું છે તો તેના માટેનું આપણે આ કટિંગ ને બધું થઈ ગયું છે અને આપણે હવે આને અસલ મજાનું સીવવાનું છે તો આપણે સીવી નાખી. અને છોકરા બંને સ્કૂલેથી આવી ગયા છે અને આજ કંઈક સિંહનું કંઈક કહેતા હતા એ છે આજે દિવસ, એટલા માટે છોકરીને બીવરાતા હતા માયુને. તો સાચું કા બીવા માંડી માયું. તો અટાણે જો બેન ભાઈ બે રમે છે. હજી જમવાનું બાકી છે, થોડીક વાર પછી જમશી. જમવાનું તૈયાર તો થઈ ગયું છે. છોકરાઓ માટે ખીચડી બનાવી છે અને હજી એના પપ્પા આવશે ત્યારે રાંધવાનું અલગ. અને આપણે તો જાણે શ્રાવણ મહિનો એટલે આપણે તો વેફર ખાવાની જ છે, આપણું તો રાંધેલું તૈયાર જ છે આપણે તો. તો હર હર મહાદેવ. અને તમે અમારો વિડીયો યુટ્યુબમાં જોતા હોય તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફેસબુકમાં જોતા હોય ને તો લાઈક કરો અને ફોલો કરો.